અંકલેશ્વર પાલિકા દ્વારા જાહેર માર્ગ ઉપર ઊભા થયેલા દબાણ દૂર કરવા 3 દિવસની મોહલત આપી હતી. પાલિકા દ્વારા હાથ ધરનાર દબાણ હટાવો ઝુંબેશ અંતર્ગત માઇક વડે વિવિધ વિસ્તારો અને જાહેર માર્ગ પર જાહેરાત કરવામાં આવી હતી. પુનઃ દબાણ દૂર કરવા માટે તંત્રની કવાયત શરૂ કરતા દબાણકર્તામાં ફફડાટ જોવા મળ્યો હતો. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરમાં જાહેર માર્ગો પર પુનઃ દબાણ ઊભા થયા છે. લારી ગલ્લા ઉપરાંત દુકાનદારો દ્વારા ફૂટપાથ પર દબાણ પુનઃ ઊભું કર્યું છે, જે દબાણ દૂર કરવા માટે આગામી દિવસોમાં પુનઃ પાલિકા દ્વારા 3 દિવસીય દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરનાર છે. એ પૂર્વે પાલિકા દ્વારા દબાણકારોને પોતાના ઊભા કરેલા દબાણ સ્વેચ્છાએ દૂર કરવા માટે તાકીદ કરી હતી અને જાહેર નોટિસ રૂપે પાલિકા દ્વારા મોપેડ પર માઇક વડે શહેરના જાહેર માર્ગો પર જાહેર નોટિસની જાહેરાત કરાઈ હતી. 3 દિવસમાં દબાણ દૂર કરવા જાહેર કરવામાં આવ્યું હતું. પાલિકા ચીફ ઓફિસર કેશવકુમાર કોલડિયાએ જણાવ્યું હતું કે શહેરના મુખ્ય રસ્તા પર જે દબાણો ઊભા કરવામાં આવ્યા છે તે પ્રાથમિક દૂર કરવામાં આવશે. આ ઉપરાંત આંતરિક માર્ગો પર પણ દબાણ દૂર કરવામાં આવશે, જે અંગે હાલ જાહેરાત કરવામાં આવી રહી છે.
અંકલેશ્વર નગરપાલિકા આથી જાહેર જનતાને જણાવવાનું કે જાહેર રસ્તા તથા ફૂટપાથ પર જે કોઈ સમયે સરકારી દબાણ કરેલ હોય તો તેઓનું દબાણ કોઈ પણ જાતની જાણ વગર નગરપાલિકા તરફથી દૂર કરવામાં આવશે, જેથી સ્વેચ્છાએ દરેક લારી ગલ્લાવાળા તથા દુકાનદારોએ દબાણ દૂર કરવા વિનંતી કરવામાં આવે છે, જેની નોંધ લેવી અંકલેશ્વર નગરપાલિકા.